નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. છેલ્લા એક વર્ષથી વોન્ટેડ રહેલો નેગોસીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો આરોપીને વારસિયા પોલીસે ઝડપી પાડ્યો છે. વારસિયા પોલીસે છેલ્લા એક વર્ષથી વોન્ટેડ રહેલા નેગોસીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના આરોપીને વારસિયા પોલીસે ઝડપી લીધો છે. વારસિયા પોલીસે જણાવ્યું હતું કે આરોપી દીપક ગુલાબચંદ ચેલાણી, રહે શારદા સોસાયટી, જૂની આરટીઓ પાસે, વારસિયા, તારીખ 8/7/2024ના રોજ નામદાર કોર્ટ દ્વારા સજાની પકડ વોરંટ કાઢવામાં આવ્યું હતું અને આરોપીને સજા ભોગવવા તકસીરવાર ઠેરવવામાં આવ્યો હતો, પણ આરોપી સજાથી બચવા ભાગી છૂટ્યો હતો અને એક વર્ષથી વોન્ટેડ હતો. આ દરમિયાન વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM વસાવાને બાતમી મળતા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે ચોક્કસ બાતમીવાળી જગ્યા ચોખંડી હનુમાનજીના મંદિર પાસે પીપળાના ઝાડ નીચે ઊભા રહેલા આરોપીને વારસિયા પોલીસ સ્ટેશનના સ્ટાફે ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કર્યો હતો અને કોર્ટે તેને સેન્ટ્રલ જેલમાં સજા માટે ખસેડ્યો છે. Bureau report, Asha Gujarati news, Vadodara.